Morbi તાલુકાના બગથળા ગામ ખાતે મોરબી જિલ્લા ઉમિયા પરિવાર દ્વારા સત્યાવીસમો સમૂહ લગ્ન યોજાયો. પાંચ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી તાલુકાના બગથળા ગામ ખાતે આજરોજ રવિવારે મોરબી જિલ્લા ઉમિયા પરિવાર દ્વારા સત્યાવીસમાં ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં પાંચ નવયુગલોએ ઉપસ્થિત મહાનુભાવો અને સંતો મહંતોના હસ્તે આશીર્વાદ મેળવી પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
આજે પાંચ દીકરીના સમૂહ લગ્ન છે અને અમારો આ સિત્તાવીસમો સમૂહ લગ્ન છે. મોરબી ઉમિયા પરિવાર સમૂહ લગ્ન સમિતિ, મોરબી જિલ્લા. શરૂઆત બે હજાર એકથી કરી ભૂકંપ વર્ષે અને જૂના ઘાટીલા ગામથી કરેલી, ત્યારે પાંચ દીકરીના લગ્ન હતા. સમાંતર છે ને સવાસો દોઢસો દીકરીઓ લગી લગ્ન થયેલા છે. તો આ સમાજના આંગણામાંથી પહેલાં તો આ બધા નવ દંપતીઓને અમે આશીર્વાદ આપીએ છીએ અને ખાસ કરીને તો સમૂહ લગ્ન સમિતિના અમારી પાસે સાત હજાર ત્રણસો દાતા છે. દાતાનું સમિતિ ઋણ સ્વીકાર કરીએ છીએ અને એને અમે કાયમી માટે ઋણ સ્વીકાર કરતા આવીએ છીએ અને આજીવન દાતા તરીકે એને જે અમારી સમિતિ હારે જોડાયેલા છે એને અમે ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવીએ છીએ. અને ખાસ કરીને તો આ જે કાર્ય થઈ રહ્યું છે એ બધા દાતાને આભારી છે અને અમારા સ્ટેજ ઉપરના મહાનુભાવો જે છે, જે મોટા વડીલો છે, એને પણ આ સમિતિને ખૂબ મદદ કરેલી છે, એના માટે પણ અમે આભારી છીએ.
સમૂહ લગ્ન દરમિયાન અન્ય કાંઈ સેવાકીય કાર્ય?
હા, અમે અત્યારે અમારી સમૂહલગ્ન સમિતિ છે એ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે અને ગઈ સાલ અમે પાંચ હજાર વૃક્ષનું વાવેતર થયેલું અને દર વર્ષે વૃક્ષારોપણની પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. પછી દીકરી હોય, ગરીબ પરિવારની દીકરી હોય, એને સીવણ મશીન આપીએ છીએ. પછી એને એકાઉન્ટ વર્ક શીખડાવ્યા છે. ચારસો દીકરાઓને એકાઉન્ટ શીખડાવી અને કારખાનામાં જોબ પણ આપી દીધેલી છે. એટલે કુલ મળીને સેવાકીય પ્રવૃત્તિઓ અલગ અલગ ઘણી બધી કરીએ છીએ. એમાં પર્યાવરણનો એજન્ડા મેઇન લીધો છે. પછી વિધવા બહેનો હોય તો એને સહાય આપવાની એક એક અમારો એજન્ડામાં આવે છે. એટલે કુલ મળીને ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ સાથે આ અમારી સમિતિનું ગતિવિધિ ચાલી રહી છે.